સુરત મહાનગરપાલિકા દ્વારા પર્વતગામ વિસ્તારમાં રહેતા લોકોને પાણીના મસ્ત મોટા એટલે કે 16,000થી લઈ 1 લાખ સુધીના પાણીના બિલ આપવામાં આવતા વિવાદ શરૂ થયો છે. કે હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા આ બિલને ધ્યાને ન લેવા મેસેજ કરવામાં આવ્યા છે.
પરવડ ગામ વિસ્તારમાં પાલિકા દ્વારા 24 કલાક પાણી પુરવઠા યોજના હેઠળ હજારો મિલકતદારને 16,000થી 1 લાખ સુધીના મસમોટા પાણીના બિલના મેસેજ કરાતા સુરત મહાનગરપાલિકાને આ બાબતની જાણ થતાં જ આખરે મોડે મોડે મિલકતદારોએ આ મેસેજ ધ્યાનમાં નહીં લેવા માટે બીજો એક મેસેજ કર્યો હતો. આમ પાલિકાની ભૂલના કારણે હજારો મિલકતદારો દોડતા બિચારા થઈ જવા પામ્યા હતા. આ વિસ્તારના રહીશોને વોટર મીટરના પહેલીવાર બિલ મોકલવામાં આવનાર છે. બિલ મોકલવા પહેલાં પાલિકાએ મેસેજ મારફતે બિલની જાણ કરી હતી. જો કે ટેકનિકલ ભૂલથી વધારે પડતા બિલોના મેસેજ પહોંચી ગયા હોવાનું જણાવી પાલિકા બચાવ કરી રહી છે. હાઇડ્રોલિક વિભાગના કાર્યપાલક ઇજનેર મિનેશ પટેલે જણાવ્યું હતું કે આઈએસડી વિભાગમાંથી ટેકનિકલ ભૂલથી મેસેજ ગયા હતા. જોકે આ મેસેજને ધ્યાને નહીં લેવા માટે લોકોને ફરીથી મેસેજ કરાયા હતા. મોટા વરાછામાં પણ 5 વર્ષ પૂર્વે આ જ સ્થિતિ થઈ હતી. શહેરમાં 5 વર્ષ અગાઉ મોટા વરાછા અમરોલી વિસ્તારમાં વોટર મીટર લગાડવાની શરૂઆત થઈ ગઈ હતી, ત્યારે પણ પહેલીવાર મસમોટા બિલો ફટકારાતા ભારે વિરોધ થયો હતો. હાલમાં સ્માર્ટ સિટી અંતર્ગત આંજણા, ઉમરવાડા, ગોડાદરા, પરવટ, મગોબ, ડુંભાલ આ વિસ્તારમાં 24 કલાક પાણી પુરવઠા યોજના હેઠળ વોટર મીટરના કનેક્શનો લગાડવાની કામગીરી હાથ ધરાઈ છે. જે અંતર્ગત 6,000થી વધુ ઘરમાં વોટર મીટર લાગી ગયા છે, ત્યારે 25,000થી વધુ ઘરોમાં મીટર લગાડવાનું કામ ચાલુ છે.
પૂનમ રવિ ડોંગરે મારું નામ, ગુરુનગર સોસાયટી C5, પર્વતગામ. અમારું પાણીનું બિલ 21,464 રૂપિયા આવ્યું છે. એટલા ટેન્શનમાં આવી ગયા અમે. બધાને પૂછ્યું તો બધાના જ અલગ અલગ બિલ આવ્યા છે. કોઈનું 36,000 આવ્યું છે, કોઈનું 48,000 આવ્યું છે. આ માસીનું કેટલું આવ્યું તમારું?
મારો 38,000 આવ્યો છે.
એમનું 38,000.
હવે આમાં મીનાબેન દિનેશભાઈ.
રમેલા માસી, તમારું?
રમીલાબેન સુરેશભાઈ, 21,000 bill, Gurunagar society C2.
Parvat ગામ વિસ્તારમાં એક મકાન છેલ્લા 4 વર્ષથી બંધ છે. આ ઘરમાં રહેતા મિલકતદારને 74,000 વોટર બિલ ફટકારવામાં આવ્યું છે. આવી ગંભીર ભૂલ થતાં પાલિકાની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે બાદમાં પાલિકાએ પોતાની ભૂલ સુધારી લીધી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.